તો આ તરફ લખતર શહેરમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. છારદ, માલિકા, સાકર, તલવાણિયામાં પણ વરસાદી માહોલ છે. તો ઝરમર, તનમાની આમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આ લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છવાયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ધર્મેન્દ્રસિંહ જોડાઈ ગયા છે. જે ધર્મેન્દ્રસિંહ, લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, હાલ કેવું વાતાવરણ છે લખતર તાલુકામાં?
જી, વાત કરવા જઈએ કે લાંબા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતોને આજે વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે આજે વરસાદની બપોરના સમયે વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં લખતર શહેર તેમજ ગ્રામ્યની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો. એક કલાકની અંદર આશરે દોઢથી બે ઇંચ જેવો વરસાદ પડી ગયો હતો. લાંબા સમયથી રાહ જોયેલા ખેડૂતોને વરસાદ પડતા ખુશીનો આનંદ હતો અને વાતાવરણને અસહ્ય અસહ્ય ગરમીથી વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી. જી.
જી ધર્મેન્દ્ર, સમગ્ર માહિતી બદલ આભાર.